જય માતાજી, બધા મિત્રોને રામ રામ. તો મિત્રો, કેમ છો? મજામાં? મિત્રો, ઘણા ટાઈમ પછી આપણો આજે વિડીયો આવ્યો છે, તો વિડીયોને પૂરો પૂરો જોજો. આપણા ફાર્મ ઉપર 2થી 3 ભેંસો અત્યારે હાલમાં તૈયાર છે અને એક બે ભેંસો જે વ્યાઈ ગઈ છે, એ એક ભેંસ તો વાડી ઉપર બાંધેલી છે. તો આજે હું વિડીયોની અંદર દેખાડીશ, તો વિડીયોની અંદર જોડાયેલા રહેજો અને જે કોઈ ભાઈ નવા આવ્યા હોય તો એકવાર શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી કરીને બધા લોકોને વિડીયો જોવાનો મોકો મળે. તો અત્યારે હાલ જે ભેંસો તૈયાર છે એ હું તમને આજના વિડીયોની અંદર દેખાડીશ. તો મિત્રો, હાલ અત્યારે જે તૈયાર ખડેલી છે, અઠવાડિયાથી 10 દિવસની અંદર અંદર વ્યાસે, બીજા વેતરની ખડેલી છે. અને મિત્રો, આ એની માં છે કુંડળ. આ ભેંસનું નામ છે કુંડળ અને આ એની ખડેલી છે, તો ખડેલીનું નામ છે મોર. મોર મિત્રો તૈયાર થઈ રહી છે, અઠવાડિયું 10 દિવસની અંદર અંદર વ્યાઈ જશે. અને જે આપણી ખડેલી વ્યાઈ ગઈ છે એ પણ હું તમને દેખાડું. ખડોલી મિત્રો વરાકની થોડીક હોય છે કે વરાકની બિલકુલ મીડિયમ હોય, પણ દૂધ સારું હોય છે. તો મિત્રો, આ છે બીજા વેતરની ખડેલી જે હાલ તૈયાર થઈ રહી છે. મોર નામ છે એનું અને એ કોંઢળની છે. આપણી કોંઢળ પણ જૂની ભેંસ છે. અને બાકી એક જે આજે ખડેલી વ્યાઈ ગઈ છે એ આપણા ફાર્મ ઉપર જ બાંધેલી છે. તેની પાછળ પણ ઘણી બધી મિત્રો ભેંસો તૈયાર થાય છે. તો એકવાર સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને સારી સારી ભેંસો જોવા મળતી રહે. આ ભૂરી પણ મિત્રો હાલમાં જ તૈયાર થવાની છે, 1.5થી 2 મહિનાની અંદર અંદર. અને બુલ પણ આપણા ઝઘડે જ છે, ડેલી સર્વિસ ઝઘડતા હોય છે, પણ આજે વિડીયો ચાલુ છે એટલે હું તમને દેખાડી દઉં. બાકી તો મિત્રો ઘણી બધી ભેંસો છે. હાલ બધી ભેંસો ગાભણ છે, 8-8, 9-9 મહિના કો 7 મહિના. તો જે પ્રમાણે મિત્રો ભેંસો તૈયાર થશે એ પ્રમાણે હું તમને વિડીયોની અંદર દેખાડતો રહીશ. મિત્રો, બીજા નંબરની છે આ ભૂરી. ભૂરી તો મિત્રો 2-4 દિવસની અંદર અંદર વ્યાઈ જશે. તો પહેલાં તો હું ભૂરીની અડર ક્વોલિટી દેખાડી દઉં. અને ભૂરી વ્યાશે આપણી ત્રીજો વેતર. પહેલાં પણ આપણા ફાર્મ ઉપર બે વેતર વ્યાઈ ગયેલી છે. બાકી મિત્રો, એનું પણ તમે અડર ક્વોલિટી જુઓ, એકદમ સારી. આ જે પાડી છે એ પણ ભૂરીની જ છે અને એના આગલા વર્ષની જે હતી એ આપણે સેલ કરી નાખી છે. અને તેની પાછળ પણ મિત્રો આ ખડેલી પણ તૈયાર થાય છે બીજા વેતરની અંદર. તો એક એ પણ વરાક ઉપર આવી ગઈ છે, તો એનું પણ તમને હું વરાક દેખાડી દઉં. હજુ તો ટાઈમ લેશે મિત્રો, 20થી 25 દિવસ આરામથી લઈ લેશે. જે જે ભેંસો મિત્રો તૈયાર થશે એ પ્રમાણે આપણે વિડીયો બનાવતા રહેશું. તો જે કોઈ ભાઈ નવા હોય તો એકવાર સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને સારા સારા વિડીયો જોવા મળતા રહે.
તેની પાછળ મિત્રો ઘણી બધી ભેંસો તૈયાર છે, એટલે હું આજના વિડીયોની અંદર કેટલી તમને ભેંસો દેખાડીશ, તેના કારણે જે ભેંસ તૈયાર થશે એ પ્રમાણે જ આપણે વિડીયો બનાવશું. તો મિત્રો, હવે ભૂરીનો તમે અડર ક્વોલિટી જુઓ. ભૂરી 5થી 7 દિવસની અંદર અંદર વિયાઈ જશે અને એક ખડેલી જે વિયાઈ ગઈ છે એ આપણા ફાર્મ ઉપર જ છે, ઘરે બાંધેલી છે. તો ટાઈમ મળશે તો મિત્રો એ પણ હું વિડીયોની અંદર તમને દેખાડવાની કોશિશ કરીશ. અને બાકી બધી જે ભેંસો છે એ 8થી 8-8, 9-9 મહિના ગાભણ છે. હાલ અત્યારે જે ભેંસો વિયાઈ ગઈ છે બે ત્રણ, એ હું તમને દેખાડીશ અને જે ભેંસો તૈયાર છે એ. બાકી તો મિત્રો ખડેલીઓ આ ટાઈપની અત્યારે આ સિઝનની અંદર બનેલી છે. ઉનાળાની સિઝન ઘણી તકલીફવાળી છે, હવે તો વરસાદ જેવો મોસમ છે એટલે વાંધો નહીં આવે. બાકી તો મિત્રો બધી ભેંસો તમે જોઈ શકો છો. અને બુલ પણ મિત્રો ઝઘડો કરતા હોય છે, તો આજે એ પણ તમે એકવાર વિડીયો ચાલુ છે તો એ પણ તમે જુઓ. અને મિત્રો, હવે જે કોઈ પણ વિયાણ આવશે એ આપણે આ બંને બુલનું વિયાણ આવશે. રાત્રે જે ખડેલી વિયાણી છે એ બીજા એક બુલથી ગાભણ હતી અને પહેલાં પણ એક ખડેલી જે વિયાઈ ગઈ એ પણ બીજા બુલથી ગાભણ હતી. હવે જે મિત્રો આવશે વિયાણ એ આ બંને બુલની આવશે, તો એ પણ તમને રિઝલ્ટ જોવા મળી જશે વિડીયોની અંદર. તો સબસ્ક્રાઈબ કરી નાખજો રિઝલ્ટ જોવો હોય તો. રિઝલ્ટ પણ એકદમ સારું આવવાનું છે, કારણ કે બંને બુલ છે એ નસલના એકદમ ઊંચા છે, નસલના સારા છે, તેથી તમને જોવા મળે. તો મિત્રો, આ પહેલાં વેતરની ખડેલી છે જે આપણે રાતના જ વ્યાયેલી છે. 12, 12:30ને આજુબાજુ પહેલાં વેતરની ખડેલી વ્યાઈ ગઈ છે. તો મિત્રો, પહેલાં એની હું તમને અડર ક્વોલિટી દેખાડી દઉં. સવારના આપણે ખીરું એનું કાઢી લીધું છે, તેમ છતાં પણ તમે અડર ક્વોલિટી એની જોઈ શકો છો. અને આગળથી પણ હું તમને અડર ક્વોલિટી દેખાડું, એકદમ સારી અને નસલ પણ મિત્રો એકદમ સારી નસલની. બાકી મિત્રો, સિંગ ક્વોલિટી પણ તમે જોઈ શકો છો, એકદમ રાઉન્ડ સિંગ અને આખા સિંગની અંદર કોડિયારા સિંગ જે કહેવાય, કોડિયારા સિંગ છે. તો મિત્રો, ખડેલી પણ તમે જુઓ, એકદમ રાઉન્ડ સિંગ, હાઇટ લંબાઈ થોડીક લોહી પાણીમાં મિત્રો લીવિક થઈ ગઈ. બાકી તો મિત્રો તમે સાઈડમાંથી પણ અડર ક્વોલિટી જોઈ શકો છો. આંચર પણ એકદમ સારા માપના અને એકદમ સારો બુલ આપણા પાસે આગળ ઘણા ટાઈમ પહેલાં હતો, આજથી 4 વર્ષ પહેલાં. તો એ બુલની આ ખડેલી છે અને એ બુલની ખડેલી મિત્રો પાંચ ખડેલી આપણા ફાર્મ ઉપર છે અને પાંચે પાંચ ખડેલી એકદમ સારી.
એક જ વર્ષ આપણે રાખ્યો હતો તો પાંચ ખડેલી આપી. તો પાંચે પાંચ મિત્રો એક જ ટાઈપની છે. તો મિત્રો, એનું હું બચ્ચો દેખાડી દઉં. તો બચ્ચો એનું છે પાડો. તો મિત્રો, આ વખતે આપણા પાસે આપણા ફાર્મમાં મુહૂર્ત મિત્રો પાડાથી જ થયેલ છે, કારણ કે આ તો રાત્રે ભેંસ વિયાયેલી છે. જે આગળ જે ભેંસ વિયાણી હતી એનું પણ પાડો આવ્યો હતો, તો એ પાડો આ છે. આ મિત્રો આપણા પાસે અત્યારે હાલ બુલ છે, એ બુલનું નથી, આપણે બુલ સેલ કરી દીધો છે. અને બાકી આજે આ છે પાડી અને આપણે ભેંસ ખરીદેલી છે, એ ભેંસની છે. તો એ ભેંસનો મિત્રો આપણે અલગથી વિડીયો બનાવશું, જે ખરીદેલી ભેંસ છે એનું. અને બાકી તો મિત્રો, આજે આપણા પાસે જૂનામાં જૂની, જે આપણે ફાર્મ ચાલુ કર્યો તો ત્યારથી મિત્રો આ ભેંસ છે. તો આ ભેંસની પણ અત્યારે હાલ કન્ડિશન પૂરી જ છે. હવે તો મિત્રો ખાલી આપણે આની સેવા ચાકરી જ કરવાની, કારણ કે ઉંમરવાળી ભેંસ છે. 22થી 23 વર્ષ મિત્રો આપણા ફાર્મ ઉપર થઈ ગયા અને એટલી એની ઉંમર છે. અને 16થી 17 પેટ આ ભેંસ વિયાયેલી છે. બાકી તો મિત્રો ખડેલી તમે જુઓ, રાત્રે જ વિયાયેલી છે. મિત્રો, આવા નવા વિડીયો જોવા માટે એકવાર સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને સારા સારા વિડીયો જોવા મળતા રહે. મિત્રો, ખાસ કોમેન્ટ કરીને જણાવજો કે આજનો વિડીયો તમને કેવો લાગ્યો. થોડીક તમને નવી ભેંસ લાવી આવી પણ હું દેખાડી દઉં, પછી આપણે એનો અલગથી વિડીયો બનાવશું. કદાચ મોકો મળશે તો આપણે કિંમત સાથેનો વિડીયો પણ બનાવશું. એકદમ ખૂબ વજનદાર ભેંસ અને નીચે એની છે પાડી. પાડી પણ મિત્રો જુઓ. બાકી આજ મિત્રો ખાસ એવી કોમેન્ટ કરી નાખજો વિડીયોની અંદર કે તમને આજે વિડીયો કેવો લાગ્યો. અને વિડીયો સારો લાગ્યો તો મિત્રો એકવાર શેર જરૂર કરજો, જેથી કરીને બધા લોકોને વિડીયો જોવા મળતો રહે. હજુ પણ મિત્રો પાછળથી હું એની અડર ક્વોલિટી દેખાડી દઉં, તો એકવાર જુઓ. પહેલાં વેતરની અંદર ખડેલી, ઉંમર અંદાજિત મિત્રો 4 વર્ષની આજુબાજુ હશે. બાકી તો મિત્રો તમે જોઈ શકો છો. તો મિત્રો આજના વિડીયોમાં ખાસ એવી કોમેન્ટ કરજો. ફરીથી આપણે મળશું એક સારા વિડીયોની અંદર. તો બધા મિત્રોને જય માતાજી.